મહેસાણા તાલુકાના બીએસએફ કેમ્પ અંબાસણ ખાતે મોકડ્રીલ યોજાઈ. મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલના માર્ગદર્શનમાં મોકડ્રીલ યોજવામાં આવી. એનસીસી કેડેટ, સિવિલ ડિફેન્સના વોલન્ટિયર, ફાયર ફાઇટર અને મહાનગરપાલિકાની ટીમ, પોલીસની ટીમો સહિત વિવિધ ટીમો બચાવ કામગીરીમાં જોડાઈ હતી. કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા દેશના સરહદી વિસ્તારના તમામ રાજ્યોને નાગરિક સુરક્ષા વ્યવસ્થાને મજબૂત કરવા માટે એક મહત્વપૂર્ણ નિર્દેશ જાહેર કર્યો છે, જેને પગલે ગૃહ મંત્રાલય દ્વારા એર રેઇડ સાયરન સંબંધિત મોકડ્રીલ યોજવા માટે સૂચન આપવામાં આવી હતી. જે અન્વયે મહેસાણા જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિના દિશા નિર્દેશ હેઠળ તેમજ નિવાસી અધિક કલેક્ટર જસવંત કે જયગોડાના માર્ગદર્શનમાં મહેસાણા શહેરમાં બીએસએફ કેમ્પ અંબાસણ ખાતે મોકડ્રીલ યોજવામાં આવી. અંબાસણ સ્થિત બીએસએફ કેમ્પ પર હવાઈ હુમલાની જેમ કટોકટીની સ્થિતિ ઊભી કરવામાં આવી હતી. તેમજ નજીકના રહેવાસીઓને ઘટના અંગે સાવચેત કરવા માટે સાયરન વગાડવામાં આવ્યા હતા અને આ પ્રથમ પ્રતિભાવ ટીમ પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવા અને કટોકટી પ્રોટોકોલ શરૂ કરવા માટે અસરગ્રસ્ત સ્થળે પહોંચી ગઈ. પરિસ્થિતિ ઝડપથી વણસી ગઈ, જેને ઝડપી અને સંકલિત પ્રતિભાવની જરૂર પડી. ત્યારે નાગરિક સંરક્ષણ ટીમો સ્થળ પર પહોંચી. હુમલાની અસરથી ક્ષતિગ્રસ્ત અને તિરાડવાળા રસ્તાઓને કારણે તેમને પગપાળા આગળ વધવું પડ્યું. આ ટીમોએ તાત્કાલિક સંબંધિત વિભાગ અને સંકલન કરીને રસ્તાઓ સાફ કરવાનું, જેથી કટોકટી વાહનો અને એમ્બ્યુલન્સ વિલંબ કર્યા વિના સ્થળ પર પહોંચી શકે. બધા નાગરિકો અને બીએસએફ કર્મચારીઓને બહાર કાઢવામાં આવ્યા અને ભય દૂર થયો તેની પુષ્ટિ કર્યા પછી પરિસ્થિતિ નિયંત્રણમાં છે તે દર્શાવવા માટે ઓલ સેફ સાયરન વગાડવામાં આવ્યું. આ ઘટનાએ નાગરિક સંરક્ષણ, બીએસએફ, સ્થાનિક વહીવટ, તબીબી સેવાઓ અને પરિવહન અધિકારીઓ વચ્ચે સમયસર સંકલનનું મૂલ્ય દર્શાવ્યું. ઝડપી અને સંગઠિત પ્રતિભાવે ટૂંકા સમયમાં નુકસાન ઘટાડવા અને સલામતી પુનઃ સ્થાપિત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ઓપરેશન શિલ્ડ અભ્યાસ મોકડ્રીલના ભાગરૂપે સાંજે 5 કલાકે શરૂ કરવામાં આવેલ મોકડ્રીલ નિયત સમયમાં પૂર્ણ કરવામાં આવી હતી. મોકડ્રીલ પૂર્ણ થયા બાદ તરત ઉપસ્થિત સૌ ઓફિસ સ્ટાફને વાસ્તવિક યુદ્ધની પરિસ્થિતિમાં ઝડપથી પ્રતિસાદ આપવાની તાલીમ, આત્મસુરક્ષાની તાલીમ અને સાયરનના પ્રકારો અંગે માહિતી આપવામાં આવી હતી. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
અને આજે કયા પ્રકારનો કાર્યક્રમ યોજાયો?
મારું નામ પરમાર જગદીશ કુમાર સદાભાઈ છે. હું અંબાસણ ગામનો સરપંચ છું.
આજે જે કાર્યક્રમ યોજાયો બીએસએફ કેમ્પમાં, શું કહેવા માંગશો બાબતે?
આજે જે મોકડ્રીલનો કાર્યક્રમ યોજ્યો, એની અંદર જે યુદ્ધકાળમાં જે પરિસ્થિતિ સર્જાય તેમાં સાવચેતી ભર્યા પગલાં લેવા માટેની બધી સંપૂર્ણ સ્થિતિ સમજાવવામાં આવી અને અમારા અંબાસણ ગામમાં આજે મોકડ્રીલના લીધે રાત્રે લાઇટ બંધ છે અને અમારું અંબાસણ ગામની દરેક પ્રજા આ યુદ્ધકાળમાં કોઈ પણ પરિસ્થિતિ સર્જાય તો એમાં આ બીએસએફ કેમ્પની અંદર જે મોકડ્રીલ યોજવામાં આવી અને સરકારની સાથે અમારું અંબાસણ ગામ છે. આ પ્રોગ્રામની અંદર માન્ય સંસદ શ્રી હરિભાઈ સાહેબ પણ હાજર રહ્યા, નાયબ કલેક્ટર પણ હાજર રહ્યા, મામલતદાર, ટીડીઓ સાહેબ, અમારા ગામના તલાટી સાહેબ સંજયભાઈ, આ બધા અને ગામના સિવિલિયન માણસો પણ હાજર રહ્યા. ફાયર બ્રિગેડના, આરોગ્યના આ બધા માણસો હાજર હતા. બીએસએફ કેમ્પના આખા સાહેબ, સીઓ સાહેબ અને એમને પૂરી બટાલિયનના બધા માણસોએ બહુ સાવચેતી ભરી અને પબ્લિકને બધું સમજાવ્યું. તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
નું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેવા માંગશો એ બાબતે?
દેશને સુરક્ષિત રાખવા માટે આપત્તિ કાળમાં કોઈ મુશ્કેલી આવે તેની સતર્કતા માટે આજે અંબાસણ ખાતે બીએસએફ કેમ્પમાં તેઓના સહયોગથી અને સરકારી તંત્ર દ્વારા આજે મોક ડ્રીલનું આયોજન થયું. ઓપરેશન શિલ્ડના બેઝ ઉપર આ મોક ડ્રીલનું આયોજન થતાં અહીંયા ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા જે સૂચના આપી અને સૂચના આપ્યા પછી ગવર્મેન્ટની જુદી જુદી જે એજન્સીઓ, ડિપાર્ટમેન્ટ આવવામાં અને આવ્યા પછી એમને જે અહીંયા જે ફાયર કે જે પ્રોબ્લેમ થયા હોય અને જે લોકો 30 લોકોને જે ઘવાયા હોય એમને લઈ જતા હોસ્પિટલ સુધીમાં ફોન કર્યાથી હોસ્પિટલમાં લઈ જઈને ત્યાં બ્લડ જે વ્યવસ્થા થાય ત્યાં સુધીમાં 20 મિનિટમાં ઓપરેશન આ પૂરું થયું છે. અને આનાથી આપણું સરકારી તંત્ર અને જે તે એજન્સીઓ સતર્ક રહે. આ મોક ડ્રીલ કરવાથી ઇમરજન્સીમાં પણ આ જાગૃતતા જરૂરી છે. હાલની દેશની પરિસ્થિતિને જોતા આ મોક ડ્રીલ આવા જરૂરી છે અને ભવિષ્યમાં આપણા દેશમાં કોઈ આવી આવતી કોઈ મુશ્કેલી હોય તો એના માટે આ તંત્ર પણ જાગૃત છે એવું આજના કાર્યક્રમથી સાબિત થઈ શક્યું છે. અને આજે વ્યવસ્થિત રીતે, યોગ્ય રીતે આ મોક ડ્રીલ અહીંયા બધી એજન્સીઓએ સાથ સહકાર આપીને પ્રોપર ટાઈમમાં 20 મિનિટમાં ઓપરેશન શિલ્ડનું આ મોક ડ્રીલનું ઓપરેશન પૂરું થયું.
મહેસાણાની જનતાને આપત્તિકાલીન સ્થિતિમાં કેવા પગલાં લેવા જોઈએ, તો એ બારામાં શું કહેવું છે?
મુશ્કેલી આવે ત્યારે હર હંમેશ કોઈ પણ મુશ્કેલીમાં, કે પછી કોઈ આપત્તિકાળ હોય કે કોરોના હોય કે કોઈ પણ મુશ્કેલી આવે ત્યારે તંત્ર હર હંમેશ જાગૃત હોય છે. તંત્ર પણ એની ફરજો નિભાવતું હોય છે અને એ આપણે ઘણું ભૂતકાળમાં પણ જોયેલું છે. હજી પણ આપણે સક્ષમ છીએ. આપણે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આ દેશની પ્રજાને વિશ્વાસ છે અને આપણા સૈનિકોમાં પણ વિશ્વાસ છે, લશ્કરી દળોમાં પણ પૂરેપૂરો વિશ્વાસ છે. દેશની પ્રજા પણ એમના સાથને સહકાર આપી રહી છે. ત્યારે સરકારી તંત્ર પણ જાગૃત અવસ્થામાં રહીને જાગૃતતાથી આવા ઓપરેશનો કરી દે, લોકો પ્રજા ઉપયોગી, પ્રજાને સાથે સેવાકીય ભાવ સાથે આવી મુશ્કેલીમાં લોકોમાં કઈ રીતે મદદરૂપ થવું એ પણ આયોજન આ મોક ડ્રીલ થતું હોય છે.